સૌથી પહેલાં અહીંયા તો આ રેસીપી બનાવવા માટે આપણે જરૂર પડશે મગની દાળ અને ચોખાની. તો અહીંયા આપણે 2 વાટકી મગની ફોતરાવાળી દાળ. ફોતરાવાળી દાળમાં પ્રોટીન તત્વ પુષ્કળ પ્રમાણમાં છે, સાથે સાથે ફાઇબર છે. વેઇટ લોસ માટે બેસ્ટ છે. વજન તો ઘટાડે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઓગાળે છે. એકદમ તેલ વગરનો બનતો આ નાસ્તો ખરેખર ખાવાથી વજન તો ઘટે છે, એ ઉપરાંત ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ મળે છે. Protein, calcium, phosphorus, zinc, oxide. અને આમ પણ તમે ખૂબ જ્યારે વેઇટ લોસ કરવું હોય ત્યારે મગની કોઈ વાનગી, મગનું પાણી ખાશો કે ફણગાવેલા મગ ખાશો એટલે તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આપણે જોઈએ સરસ મજાની રેસીપી. અહીંયા મેં 5 કલાક સુધી મગની દાળ અને ચોખાને પલાળી રાખ્યા છે. તમે જ્યારે ખીચડી બનાવતા હોય ત્યારે ખીચડીનું જે મિશ્રણ હોય છે એ પણ તમે પલાળી શકો છો. અને ખીચડીનું ક્યારેક મિશ્રણ વધ્યું હોય તો પણ તમે આ નાસ્તો પચવામાં હળવો, પૌષ્ટિક અને પોષક તત્વોનો ખજાનો. અહીંયા આપણે મગની દાળ છે એને પ્રેસ કરતાં બે ફાડ ન થાય એટલી આપણે પાણીમાં પલાળવાની છે. હવે આપણે સૌથી બીજા નંબરની જે મિક્સર જાર છે એમાં આપણે ક્રશ કરી લઈએ. તો આ બધી જ વસ્તુને આપણે ટ્રાન્સફર કરવાની છે બીજા નંબરની મિક્સર જારમાં. હવે અહીંયા બીજા નંબરની મિક્સર જારમાં એડ કર્યા પછી આપણે એડ કરવાની છે અડધી વાટકી સૂજી અને સામે આપણે એડ કરવાનું છે અડધી વાટકી દહીં. દહીં તમે મોડું લેવાનું છે, ખાટું બિલકુલ લેવાનું નથી. હવે લીડ કવર કરવાનું છે અને એકદમ સરસ મજાનું, બહુ જાડું પણ નહીં, બહુ વધારે પતલું પણ નહીં, એવું મીડિયમ મીડિયમ આપણે મિશ્રણ રેડી કરીશું. લીડ કવર કરી અને સૌથી જે બીજા નંબરની મિક્સર જાર છે એમાં આપણે મિક્સરમાં ક્રશ કરવાનું છે આપણું એકદમ સરસ મજાનું ઢોકળાનું મિશ્રણ. હવે અહીંયા આપણે આ તૈયાર થયેલા બેટરને એક બીજા વાસણમાં કાઢી લઈએ. તો અહીંયા આપણું આ બેટર આ ટાઈપનું રેડી છે. આ બેટરમાંથી તમે ઢોકળા, ઇડલી અને સાથે સાથે તમે પુડલા અને ઢોસા બનાવી શકો છો, ઉત્તપમ બનાવી શકો છો, હાંડવો બનાવી શકો છો. તો ખરેખર આ એક જ બેટરમાંથી weight loss recipe ઘણી બધી તમે બનાવી શકો છો. હવે આપણે આ બેટરની અંદર એડ કરીશું ટેસ્ટ અકોર્ડિંગ નમક. નમક ઉમેર્યા પછી આપણે હળદર એડ કરવાની છે, લાલ મરચું એડ કરીશું, એકદમ હલાવી લઈએ. અને એડ કરવાના છે આપણે ખાવાના 1 પિંચ જેટલા સોડા, વધારે નહીં. સોડાને એક્ટિવેટ કરવા આપણે થોડું પાણી ઉમેરવાનું. અને હવે આપણે એકદમ સરસ હલાવી લઈશું વન ડાયરેક્શનમાં.
તો અહીંયા આપણું ઢોકળા માટેનું બેટર રેડી છે. તો હવે આપણે ઢોકળાની જે પ્લેટ હોય એને આપણે ઓઇલ વડે ગ્રીસ કરી લેવાની, હલાવી લેવાનું આપણે એક વખત હજી ફરીથી. અને તૈયાર થયેલા મિશ્રણને આપણે પ્લેટમાં ફેલાવી દઈએ. થપ થપ કરવાનું, એર અને બબલ્સ નીકળી જાય. તો અહીંયા આપણી રેડી છે ઢોકળાની પ્લેટ. આવી રીતે સ્ટીમરમાં સ્ટીમ થવા માટે મૂકી દેવાની છે. સ્ટીમરનું લીડ કવર કરવાનું છે. 4 મિનિટ સુધીમાં આપણા વેઇટ લોસ રેસીપીના ઢોકળા રેડી. તો હવે અહીંયા આપણે જોઈએ તો ટોટલ 4 મિનિટનો સમય થયો છે અને આપણા સરસ મજાના વેઇટ લોસ ઢોકળા બનીને રેડી છે. સરસ મજાના ચડી ગયા છે. ગેસની આંચ બંધ કરી દઈએ. આ તૈયાર થયેલા ઢોકળાને તમે સવારે નાસ્તામાં લઈ શકો છો, બપોરે જમવાના ભોજનમાં લઈ શકો છો. ખરેખર આ સરસ મજાની વેઇટ લોસ રેસીપી છે, ખાસ તમારા માટે છે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ તેલ વગરની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.